તો હે દ્વારકાવાળા, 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 તો ભાઈઓ તથા બહેનો, આપની સમક્ષ રજૂ થાય છે જૂની સંસ્કૃતિની લોકવાર્તા અષાઢી બી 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 બી. અરે ટીંબે ટીંબે મોરટો હુંકિયા અનવાદળ ઝબુકી વીજ, પણ મારા રુદાને રાણો હાય બડો હે તો જાવી અષાઢી બી. ઉનાળાના જેઠ મહિને વિદાય લીધી છે અને ચોમાસાના આહાડ મહિનાના મનાણ મનાઈ ગયા છે. ઈ ઉનાળાના ચૈતર વૈશાખ અને જેઠ ધોમ ધકીએ જાય છે. ધરતી ત્રપીન ત્રાંબાવળની થઈ ગઈ છે. ચકલાના મોઢા ફેટા રહ્યા છે અને કદાચ ધરતી માથે મુઠ્ઠી ભરીને જાહેર નાખો ને તો ધાણી ફૂટે એમ ફૂટી જાય. આવા ઉનાળાના ચૈતર વૈશાખ અને જેઠે વિદાય લીધી છે અને ચોમાસાના આહાડ મહિનાના મનાણ મંડાઈ ગયા છે. આહાડ મહિનાના બીજના યોગ થયો છે. હવ નાની નાની બોન બાયું દીકરીયું કોઈ તલધારી અને કોઈ બાટલિયું લાપસીયું રાંધી, એટલે કે ઠામ ઠેકાણે નિવેદ જાળવા નીકળી પડી છે. હાંજ વેળાની નાની નાની બોન બાયુ દીકરીઓ અને નવી પધારેલી પધારેલી પુત્ર વધુ ગામમાં ગરઢેરાને પગ પડવા નીકળી પડી થાય. ઈ ગરઢેરાને ભટોભટ પગે પડે છે. ગરઢેરા આશીર્વાદના ઓણા દે છે કે સુખી થઈ જો ઊભા, હો વરની આયુષ્ય ભોગવજો અને ગરઢેરા માવતરની સેવા કરજો. નવી આવેલી તાજી વહુ શરમમાં શરમમાં આશીર્વાદના ઓરણા ખોરામ જીવતી જાય છે. અને આ બાજુ ચોરે ચૌટે મંદિરે ગલીએ બજારે નાના નાના છોકરા આધેડ ગઈઢા લવર મૂછા જુવાનિયા એકબીજા એકબીજાના હાથમાં હાથ મિલાવીને અહાડી બીજના રામ રામના તો બાપલા પ્રસન્નતા પડી રહ્યા છે.
હાઈદ વેળાના હો હોના કાયદા પ્રમાણે કોઈ તલધારીને કોઈ બાટલીયું લાગ્યું કાયદામ ધરબી ધરબી નાના નાના છોકરા લવર મુછા અને આગળ ગઈઢા હો હલકીન ગામના ગોંદરે એટલે પાદર અહાડી બીજના દર્શન કરવા હલકીન ભેગા થયા છે. ઈ અહાડી બીજના દર્શન કરે છે અને ગરઢેરાઓ અહાડી બીજના શુભ અશુભના દનિયા નિરખે છે. અને એ વખતે હાંજે વેળામાં ઈશાન ખૂણામાં ઝીણી ઝીણી વાદળીઓની હેરી કતડીયું બધાણી અને કોઈ બંધાણી માણા બગડામાં રાત વાસો રોકાય અને તલબ જાતા ભૂંગળી ભરી અને ચકમક ઝેરવે ને એમ ઝીણી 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 ઈશાન ખૂણામાં વીજળી થવા લાગી. ગરઢેરાઓનું કહેવાનું છે કે ઈશાનની વીજળી, હુરિયો પવન અને પતાની ડેડકી ત્રણ ઘડી ત્રણ કલાક અને ત્રણ દીમાં નો અહીંયાથી વરસાદને ત્રાટકીય છૂટકો. જોત જોતામાં આખા ભેકારી જોગમાયાનું રૂપ ધારણ કરી લીધું. આકાશની માલપા કડા ઠઠ વાદળા બંધાઈ ગયા. પછી તો ઇન્દ્ર મહારાજ કેમ જાણે ગેડી દળે રમવા એમ નીકળાય મૈડો આહાડ ઘગુમવા. પર્વતોને માથે ચડાવા કરતી વીજળી આપ જમીનના ઓરણા લેવા લાગી. સાત સાત થડા વાદળા આભમાં લડાઈ ગયા. પછી તો વાદળાના હયાના વિજોગની કાળી બળતરાએ વળી ગયો અને વીજળી આપને ચીરી ચીરી ઝરણાટી કરવા લાગી. મોરલા પોતાની નાજુકી પાતળી રૂપાળી ડોકના ત્રણ ત્રણ કટકા કરીને ટેહું ટેહુના હિલોળે ચડી ગયા. આકાશમાં બાપલા સાત સાત થરા વાદળા બંધાઈ ગયા હો. અને કવિઓ ઈ આકાશનું અને આહાડી બીજના વર્ણન કરે છે કે આકાશમાં કેવા વાદળાનો ઠઠારો હતો કે થડા એકઠા વાદળા કાળા ઘગુમી અમર થયા અને ગળવાળા ઉચાળા આષાઢ કરી પડી આના હૈયા હોસવાળા કુઠી ધાડા દસુ ઓતરાદી વાળા સપાડા કે ડહું કે દાદરા ટહું કે મોર પપૈયા બોલે પહું કે પારવા વાળો ચડ્યો તારે કોર લાલ લીલા પીડા ધાગા આંબર દેખાવાને લાગા કે શોભાવાને લાગા ધનુષના રંગ કે પાતાળ તોડવા રોપિયા પાગા હાકલા વાળો જોવા લાગા કાળો ભગા ગયો જંગ અરાપે મનાણી એલી કે મેહુલીએ મરદાદ મેલી કે સર સર નાવ ખુલી ચકચૂર મદમાં ભરેલી ભૂગવીતી થઈ ગાલી કે ફૂકી સમુદ્ર ભેગી કે ઝડપ નાળા મહી પરે મેઘરાજ અડુના લાગ્યા કે વધિયા તડાકા ભડાકા હુલા સાહેબ તોડી નાખે તેવા તડાકા ભડાકા થવા લાગ્યા રે. આકાશ આકાશની માલિપા એવા તો તડાકા ભડાકા થવા લાગ્યા કે જેવા તેવા નમાલાની તો છાતી ફાટી જાય. અને આ ભીંદરા ધાર વરસાદ વરહવા લાગ્યો. હાથીની સૂંઢો દેવા ભરનારા કોઈ નાના દેવામાંથી ખરા ખરેર વરસ. બીજે દી પ્રભાતના પોરમાં પટેલિયાઓ ડબલ આટાડી પાઘડી નાખી ખેડૂત ભાઈઓ માંડ્યા બી બેવા એકઠું કરવા. બીજે દી પ્રભાતના પોરમાં પોતાના માકડા મૂંધડા બળદિયાને અબીલ ગલાલ છાંટી અને હરખતે હૈયે ધરતી માતાને જાગૃત કરવા એટલે કે વાવણીના મુહૂર્ત કરવા નીકળી પડ્યા. અને આ બાજુ હાઈદવળાની હૌબાયુએ વાવણીના મુહૂર્તની લાપસીના ધાણ મેલાઈ ગયા. અને પછીઓ કવિઓ કીએ થા આ તો કે ઘર દે મોર સિંગોરિયા અનમોલે ઠડકાઈ માટ પરવર ખાતી રાતને વર્ણવા ઓય તો લાવ્યો ગગુમી. તો ભાઈઓ તથા બહેનો, આપની સમક્ષ જૂની સંસ્કૃતિની લોકવાર્તા રજૂ થઈ અષાઢી બીજ બીજ બીજ. તો હે ભાઈઓ તથા બહેનો, સૌને અષાઢી બીજના રામ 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 રામ.